છોટાઉદેપુરના સંખેડામાં તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ કોસિંદ્રા ટીવી વિદ્યાલયની સગીર વિદ્યાર્થીઓની ચાલુ પિકઅપ વાનમાં છેડતી કરનાર છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા એસપી સહિતની ત્રણ ટીમોએ આરોપીઓની ધરપકડ કરી ઓપરેશન પાર પાડ્યું હતું અને પોલીસે ગણતરીના કલાકમાં દરેક આરોપીઓને દબોચી લીધા હતા. આરોપી અશ્વિન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ, શૈલેષ ભીલ, અર્જુન ભીલ નાઓની ધરપકડ કરી Chhota Udepur Bodeli Additional and District Session કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. અગિયાર જાન્યુઆરીએ તમામ આરોપીઓને મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવશે. આરોપીઓની ઓળખ પરેડ બાકી હોવાથી તમામ આરોપીઓને પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.